બારડોલી ખાતે દોઢસોથી વધુ ગણેશજીની પાંચમા દિવસે ઉત્સાહભેર મીંઢોળા નદીમાં વિસર્જન કરાયું. સુરત જિલ્લાના બારડોલી ખાતે ગણેશોત્સવના આજે રવિવારે પાંચમા દિવસે બારડોલી ખાતે ભક્તિ અને ઉલ્લાસ માહોલ વચ્ચે મૂર્તિ વિસર્જન કરવામાં આવી હતી. પાંચ દિવસ માટે સ્થપાયેલી કરેલી ગણેશજીની પ્રતિમાનું ભક્તોએ નાચગાન સાથે ભારે હૈયે મીંઢોળા નદીના તળાવની નજીક ઓવારે ઉત્સાહભેર વિસર્જન કર્યું હતું. સાંજથી શરૂ થયેલી આ પ્રક્રિયા મોડી રાત સુધી ચાલુ રહી હતી. નાની નાની પ્રતિમાઓ સહિત કુલ દોઢસોથી વધુ મૂર્તિઓનું તળાવડીમાં મીંઢોળા કિનારે વિસર્જન કરાયું હતું. ભક્તો ગણપતિ બાપ્પા મોરયાના ઘૂમતા નાદ વચ્ચે ભગવાન શ્રીજીને વિદાય આપી હતી. જ્યારે બારડોલી પોલીસે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો.
શરૂઆત હું ગણપતિ બાપ્પા મોર્યાથી કરું છું. પાંચ દિવસ ઘરમાં વાતાવરણ એકદમ પોઝિટિવ હતું. ઓબ્વિયસ વાત છે, બાપ્પા હોય તો ઘરમાં તો પોઝિટિવિટી હોવાની જ, અને બાપ્પાના આશીર્વાદથી બધું સારું જ થાય છે અને સારું જ થશે એવી હું કામના કરું છું. બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને બાપ્પા તો કરશે જ. એક વખત બોલીએ, ગણપતિ બાપ્પા પુઢચ્યા વર્ષી.